અમારે સુરતનો નજારો એકવાર બતાવી દઉં, પછી હમણાં કેટલા દિવસ પછી જોવા મળે એનું કાંઈ નક્કી નહીં, કેમ કે ગામડે જવું છે કે નહીં એટલે. અને અહીંયા છે ને નવું વોશિંગ મશીન આવી ગયું છે, તો આપણે એનું અનબોક્સિંગ કરવા જવાનું છે કા?
હા, હાલો.
અરે વાહ, જો કેટલું વાલું છે, જો કેવા દુખણા લઈ લીધા, ટસી કે બધાય ફૂટી જાય હો. જો આપણે છે ને અનબોક્સિંગ કરી નાખ્યું છે મસ્ત. તો આ છે ને આપણે મહેંદી હુકાઈ જાય પછી ઉખેડી અને આ લગાવી દેવાનું, તો આ રીતે બહુ સરસ આવે છે. અને જો તમારે કોઈને મંગાવવું હોય ને તો મને કોમેન્ટ કરજો, તો હું છે ને આનું એડ્રેસ આપી દઈ. અને આ ઓર્ગેનિક વસ્તુ છે એ ઘરે જ બનાવે છે. આ છે સુનીતા મેડમ, જો આની પાસે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરાવી છે. અને જો કાંઈ ફેર પડ્યો છે મારી સ્કીન ઉપર, આપણે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને આજ તો જો મેં જાગીને સીધો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. લ્યો, મોઢું નથી ધોયું અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કેમ કે હું બહુ વહેલી નથી જાગી, અત્યારે દસ વાગવા આવ્યા છે. અને આજ છે ને હરખમાં છે બી બહુ જ કે અમારે ગામડે જવાનું ફાઇનલ નક્કી થઈ ગયું છે. તો છે ને કન્ટિન્યુ હવે તમે બન્યા રહેજો બ્લોગમાં. અને હજી મારે તો બહુ ઘણા બધા કામ પતાવવાના છે, તો એ હું પૂરા કરી દઉં. અને જે કાલ અમે વોશિંગ મશીન લેવા ગયા હતા ને એ ફાઇનલ આવી ગયું છે મારા નણંદની ઘેરે, તો હું એ તમને બતાવી દઈશ. આજ મારે હજી એક કામ છે જે મારું મોઢું ચમકાવવાનું છે. અરે ડેન્ટિંગ પેન્ટિંગ તો કરવી પડે ને, તો છે ને એ ચમકાવવા જવાનું છે મારે એક ડૉક્ટર પાસે, તો એની પાસેથી ટ્રીટમેન્ટ લેવાની છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેશો તમે બ્લોગમાં, ઓકે? હાલો, જો આપણે મસ્ત નવરા થઈ ગયા નાહી ધોઈને અને સીધી આવી ગઈ છું ધાબા ઉપર કપડાં લઈને, કેમ કે આજે ગામડે જવું છે તો તડકામાં નાખી દઉં ને કપડાં તો હુકાઈ જાય એમ. તો છે ને ધાબે નાખવા આવીશું. જો અહીંયા જગ્યા છે નહીં પણ કરવી પડશે. તો હાલો મસ્ત કપડાં સૂકવી દઉં. અને જો અમારે સુરતનો નજારો એકવાર બતાવી દઉં, પછી હમણાં કેટલા દિવસ પછી જોવા મળે એનું કાંઈ નક્કી નહીં, કેમ કે ગામડે જવું છે કે નહીં એટલે. અને જો સુનેરાની અહીંયા છે ને નવું વોશિંગ મશીન આવી ગયું છે, તો આપણે એનું અનબોક્સિંગ કરવા જવાનું છે કા?
હા, હાલો.
હા, જો અમારી મેં કેમ ફૂલડા ઉડાડ્યા હતા ગાડીને, એમ આને છે ને બહુ હરખ છે ફૂલડા ઉડાડવાનું, તો આગળ ઉડાડીએ. હાલો એ પેલા હું છે ને આ કપડાં સૂકવી દઉં. જો જો આપણે ધાબે કપડાં સૂકવી દીધા અને આવી ગઈ છું મારા નણંદની ઘેરે. મેં આગળ કીધું ને કે વોશિંગ મશીન આવી ગયું છે, તો છે ને એને હજી જો અનબોક્સિંગ નથી કર્યું, મારે કરવાનું છે, મારા હાથે મુહૂર્ત કરવાનું છે.
મને દેખાડતો
અને જો એને છે ને આ નવું નવું રહોડું બનાવ્યું છે, જો જો કેવી મસ્ત સ્ટાઇલ લગાવી છે ને.
જો મસ્ત. અને એને છે ને હજી ધૂઝાળાનું કામ હાલે છે, એટલે જો આવું રણ વિખણ પડ્યું છે. બાકી રહોડું એક નંબર બન્યું છે જો.
સફરજન દેખાડે, સફરજન.
અને જો એક અહીંયા ફ્રૂટની સ્ટાઇલ લગાવી છે અને અહીંથી જો એને વ્યૂ કેમ બાકી આવે જો. મળે છે એનું મકાન. અને અમે બે દુકાન કેમ ફેર્યા હતા ખબર વોશિંગ મશીન લેવા હાટું? એને જો એટલી અહીંયા માપ સાઈઝ મૂકેલું છે. જો અહીંયા અહીંયા એને વોશિંગ મશીન બિહારવાનું છે, તો હવે અહીંયા આવે એવું લેવાનું હોય કે નહીં? એટલે છે ને બે દુકાને ફેર્યા અને જ્યાં પહેલી દુકાને જોયું હતું ને ત્યાંથી જ લાવ્યા છે, ગુજરાતમાંથી નથી લાવ્યા, ખોડિયાર ખોડિયાર ઇલેક્ટ્રોનિકમાંથી લાવ્યા છે. હાલો, અમારે સુનેરા બેન છે ને હવે આનું અનબોક્સિંગ કરે છે. હાલો કરો અનબોક્સિંગ.
બેનની.
બે હાથે ઊંચું પકડ, ઉપર રાખ, ઉપર એમ નહીં સુનું.
અરે અરે સુનું.
હા, એ બે પાખડા પકડી લે, કર્યું શું. કોંગ્રેચ્યુલેશન એન્ડ સેલિબ્રેશન. જો મસ્ત અમારે સુનેરા બેને છે ને વોશિંગ મશીનનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. અને જો આ તે નવું મોડલ જ છે. જો જો હંધું પેકે પેક જ છે, નવું હોય એટલે પેક જ હોય ને. જો જો આવું કાંક છે મસ્ત મસ્ત નવું નવું. જો અરે વાહ, જો કેટલું વાલું છે. જો કેવા દુખણા લઈ લીધા, ટસી કે બધાય ફૂટી જાય હો. જો આપણે છે ને અનબોક્સિંગ કરી નાખ્યું છે મસ્ત મસ્ત, અને ફૂલડેથી એના વધામણા કરી નાખ્યા કા સુનેરા?
હા.
હવે અમારે ઈનું ને ઉડાડવા જાય, ઈનું ઉડાડ.
હાલો, હું ઉડાડી જાઉં.
શોખ હરખ કેટલો છે જો છોકરાઓને. હા હાલે બધાય ઉડાડે, છોકરા છોકરીઓ હંધાય. તો જો મસ્ત આપણે છે ને અનબોક્સિંગ કરી નાખ્યું અને મસ્ત ફૂલ ઉડાડી દીધા. અને આ મશીન વાપરવા વાળા માલિક છે ને શું કામ કરે, હાલો બતાવો. જો આ દે આ દિવાળીની છે ને ઝાળ કાઢે છે. જો મસ્ત મસ્ત ફ્રીજ ધોવે છે. જો અહીંયા બધું આમને પડ્યું છે ને એ છે ને.
માલિક છે અનબોક્સિંગ કરી જ ને હવે અનબોક્સિંગ કરી નાખ્યું.
હા, અને આ જે વાપરવા વાળા છે ને એને અનબોક્સિંગ નથી કર્યું, અમે બે મામે ભાંગી કરી નાખ્યું. કા સુનીરા?
હા.
એ હારું થયું ને.
હા
કે તમે કરો હું કરું એટલે બધું એક જ છે.
હા, અમારા આ છે ને બહુ બિઝી હતા મેડમ, એટલે છે ને અમે કરી નાખ્યું છે.
હા.
એ તો જો કામ કરે
હા, ઘણા
હા, પણ આજની બસ મળી હોય ને અનિતા, તો આ બધું પડ્યું રે બેન.
છે ને ભલે કામ કરતા. હે
આજની બસ મળી હોય ને તો આ બધું પડ્યું રે.
હા, અને આને
કઈ નક્કી નહીં, એટલે હું નથી એમાં આવી, નકર તો આવું નહીં.
હમ જો આવું બધું વસ્તુ છે એ મારે પેક કરવાની છે. પહેલાં તો જો મારી આ બંગડી છે, આ જેટલા કલરના કપડાં હશે ને એવા મેં મેચિંગ થાય ને એવી મેં લીધી હોય. હું કાંઈ બ્રેન્ડેડ વસ્તુ નથી વાપરતી, બધી હલકી જ હોય. તો આ છે ને ત્રીસ રૂપિયાની જોડી આવે. પછી એક આ છે ટ્યુબ છે મેકઅપની, અને આ મેકઅપ પાવડર છે, આ છે મેકઅપનો પાવડર, અને આ છે મારો આઈ શેડો, બહુ જૂનો છે. આની અંદર જો ઘડીક બંધ કરી અને પછી જો મેં આ આ ખોલી નાખ્યું છે. તો જો આમાં છે ને આર્યનભાઈના હાથ આંબી ગયા છે એકવાર, એટલે બધું જો ખોદી નાખ્યું છે. તો આ છે વોટરપ્રૂફ આઈ શેડો, અને પલ્લે ને તો આ નથી જાતો, સારો છે. અને આ છે આઈલાઇનર. પછી આ ચશ્મા તો મેં કાલ બતાવ્યા હતા ને. અને જો લૂઝર છે, આ એક બે લૂઝર છે. પછી આ બે જોડે મોજા લીધા છે. અને આ એક નેર પોલિશ લીધી છે, બીજો એક કલર નથી લીધો. અને આ તો પેલાના છે આ બધા. જો આ ત્રણ આપણે નેર પોલિશ છે. અને આમાં છે બુટી અને પેન્ડલ છે. અને આ એક ઘડિયાળ છે અને બીજી એક આ છે. બીજી આ આપણે અત્યારે કાંઈ લીધી નથી. અને આ જો લિપસ્ટિક છે, આ ચાર કલરની છે લિપસ્ટિક, વધારે નથી. જો મને આવા જ કલર ગમે. આ મેચિંગ માટે આ બે લીધી હોય. અને ઝાઝા ફેવરેટ કલર તો મારો આ લાલ અને મરૂન, તો એ છે. પછી આમાં છે ને ઝીણા બકલ છે. પછી આમાં છે ને અંતર છે ગુલાબનું, પટેલનું. કાલ પટેલમાં ગયા હતા ને ત્યાંથી લાવ્યા છે. અને આ ગુલાબનો આ ટીશ્યુ પેપર છે, જે મેકઅપ માટે લૂસવા માટે કાંઈ આવે ને એ સીધો પહેલાંના છે. અને જો આવું કાંક લઈ લીધું મેં, બોલો મને ગમ્યું તે મેં લઈ લીધું. લ્યો ઓલી આવે ને સ્માર્ટ ઘડિયાળ એનું છે. પછી આ પિન છે, આ પિન છે, આ લૂઝર છે. પછી આ પિન છે જો. અને આમાં વીંટી છે. જો આ વીંટી મેં કાલે લીધી છે. જો જો અને આ બે વસ્તુ છે ને, આ આ એક છે લિપ બામ. આનાથી છે ને ઓઠ આપણા ડ્રાય ન થાય અને ફાટે નહીં અને એકદમ ગુલાબી ગુલાબી પિંક કલરના રે. આ ઈ છે આ લિપ બામ. અને આ છે હિના બામ, મહેંદીનું બામ છે. આ આપણે જે મહેંદી લગાવીએ ને જેને કલર ન આવતો ને એના માટે આ બહુ જ તે કામનું છે. તો આ છે ને આપણે મહેંદી સુકાઈ જાય પછી ઉખેડી અને આ લગાવી દેવાનું. તો આ રીતે બહુ સરસ આવે છે. અને જો તમારે કોઈને મંગાવવું હોય ને તો મને કોમેન્ટ કરજો, તો હું છે ને આનું એડ્રેસ આપી દઈ. અને આ ઓર્ગેનિક વસ્તુ છે, એ ઘરે જ બનાવે છે. તો આ એણે છે ને મને પાર્સલ કરેલું છે, ગિફ્ટમાં આપેલું છે. તો તમારે કોઈને મંગાવવું હોય ને તો મને કોમેન્ટ કરી દેજો, તો હું છે ને નંબરની એડ્રેસ આપી દઈ. હેલો ફેમિલી, જો મેં આગળ કીધું હતું ને કે મારે આ મારી સ્કિનની ટ્રીટમેન્ટ માટે આ જવાનું છે, તો હું આવી ગઈ છું જીવનદીપ ક્લિનિકમાં. અને જો આ છે સુનીતા મેડમ, જો આની પાસે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરાવી છે. અને જો કાંઈ ફેર પડ્યો છે મારી સ્કિન ઉપર, આપણે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે. અને તમારે લોકોને જો ટ્રીટમેન્ટ લેવી હોય સ્કિનની કે હેરની કે કોઈ દાંતને લગતી પ્રોબ્લેમ માટે, અહીંયા છે ને બધું જ તે ટ્રીટમેન્ટ મળી જાય છે. જો અહીંયા તમને જીવનદીપ ક્લિનિકમાં છે ને આ બધી સારવાર મળી જાય છે, ખીલને લાગતી સારવાર. જો આ એડ્રેસ છે, નોંધ કરી લેજો.
કોઈ પણ ને જો કાંઈ પણ પ્રોબ્લેમ હોય, સ્કિનનો, હેરનો, દાંતનો, નાનાથી ઠેઠ મોટા સુધીની બધાની ટ્રીટમેન્ટ અહીંયા મળી જશે.
ઓલી ડોકું કાઢી ગયા.
તો એકવાર જરૂરથી મુલાકાત લેજો અમારા આ સુનીતા મેડમ પાસે કા. તો ફેમિલી, ફાઇનલી હું પૂગી ગઈ છું ઘેરે અને આમ જુઓ મારા ચહેરા ઉપર ચમક જુઓ કેમ બાકી છે ને ગજબની. હજી તો આપણે એક જ વાર ટ્રીટમેન્ટ લીધી છે, આગળ આગળ લેવાની છે. તો તમને મારી સ્કીન ઉપર કંઈ ફરક દેખાણો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. અને આ વિડીયોને આપણે અહીંયા કરી દેવી એન્ડ. તો અત્યારે વાગી ગયા છે દોઢ પોણા બે જેવું થઈ ગયું છે અને મારે બનાવવાનું છે જમવાનું. તો ફટાફટ જમી લેવી, મસ્ત રેડી થઈ જાવી અને અમારે જવાનું છે ગામડે, એ પણ ટુ વ્હીલ લઈને. તો હાલો ટુ વ્હીલનો સફર જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને હાલો આપણે બીજો પાર્ટ શરૂ કરી દઈશું. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.